વડાપ્રધાન નરેન્દ્ર મોદી ત્રણ દિવસના ગુજરાતના પ્રવાસે છે, ત્યારે સૌપ્રથમ આજે તેઓએ સૂર્યઘર યોજનાના લાભાર્થીઓના ઘરની મુલાકાત લીધી હતી અને ત્યારબાદ મહાત્મા મંદિર ખાતે રીઇન્વેસ્ટ સમિટનું ઉદ્ઘાટન કર્યું હતું. જે બાદ તેઓ મેટ્રો ટ્રેનનું ઉદ્ઘાટન કરવા સેક્ટર એક ખાતે પહોંચ્યા હતા, જ્યાં તેઓએ ગાંધીનગરના સેક્ટર એકથી Ahmedabad metro rail project phase ટુના વીસ પોઈન્ટ આઠ કિલોમીટરની લંબાઈ ધરાવતા કોરિડોરનું ઉદ્ઘાટન કરીને લીલી ઝંડી આપી હતી અને સેક્ટર એકના મેટ્રો સ્ટેશનથી ગિફ્ટ સિટી સુધી મેટ્રોમાં મુસાફરી કરી હતી. જે બાદ ખુલ્લી જીપમાં GMDC ગ્રાઉન્ડ ખાતે પહોંચી ગુજરાતને આઠ કરોડથી પણ વધુના કામોની ભેટ આપી હતી. અમદાવાદ શહેરમાં ફરી એકવાર દારૂની હોમ ડિલિવરીનો પર્દાફાશ થયો છે, જેમાં પોલીસને બાતમી મળી હતી કે બાગબાન સર્કલ પાસે એક શખ્સ એક્ટિવા લઈને ઊભો છે અને તેણે રિક્ષામાં દારૂનો જથ્થો મંગાવ્યો છે, જેના આધારે બોડકદેવ પોલીસની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી. ત્યારે એક રિક્ષા ચાલક દારૂની ડિલિવરી કરવા આવ્યો હતો, પરંતુ પોલીસને જોઈને રિક્ષા મૂકીને ફરાર થઈ ગયો હતો. જોકે પોલીસે ડિલિવરી મંગાવનાર અમિતની ધરપકડ કરી દારૂની હોમ ડિલિવરીના આખા રેકેટની વિગત શોધવાના પ્રયાસો શરૂ કર્યા છે. અમદાવાદના હાંસોલમાં રહેતા યુવકને એસજી હાઈવે પર આવેલી વાયએમસીએ ક્લબમાં બોલાવીને ત્રણ અજાણ્યા લોકોએ રૂમમાં ઘૂસીને સીબીઆઈનો દરોડો હોવાનું કહીને માર મારીને લૂંટનો પ્રયાસ કર્યો હતો. જોકે ફરિયાદી યુવકે સીબીઆઈના નકલી અધિકારીઓનો વીડિયો શૂટ કરીને આનંદનગર પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. ત્યારે ફરિયાદ નોંધાયાના નવ દિવસ બાદ આખરે આનંદનગર પોલીસે વઢવાણ નગરપાલિકાના કોર્પોરેટર હિતેન્દ્રસિંહ મોરી સહિત ત્રણ આરોપીઓની ધરપકડ કરી છે.